નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી નજીકથી પસાર થતી નર્મદાની માઇનોર કેનાલની પાઇપલાઇનોમાં વારંવાર ભંગાણ સર્જાતા ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, જેની નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદના નારા સાથે રિપેરિંગ કામ સ્વખર્ચે શરૂ કર્યું હતું. પહેલી નજરે નર્મદાની માઇનોર કેનાલમાં કામ કરતા લોકોને જોતા એમ લાગશે કે કોઈ સરકારી કામ ચાલી રહ્યું છે, પણ એવું નથી. બોડેલી તાલુકાના ઊંચા કલમ વિસ્તારમાંથી પસાર થતી માઇનોર કેનાલની જે પાઇપલાઇન હલકી કક્ષાની નાખવામાં આવી છે તેમાં વારંવાર ભંગાણ થાય છે, જેને લઈ ખેડૂતોના ઊભા પાકને નુકસાન થાય છે. જેની નર્મદા નિગમના અધિકારીઓને જાણ કરવામાં આવી છતાં કોઈ નિકાલ ન થતા છેલ્લા 5 દિવસથી ખેડૂતો રિપેરિંગના કામે લાગ્યા છે અને તે પણ પોતાના ખર્ચે. આ સમસ્યા આજથી નથી, છેલ્લા 5 વર્ષથી ખેડૂતો તકલીફ વેઠી રહ્યા છે. રોજ સવાર પડે કે ખેડૂતો જાત મહેનત જિંદાબાદના નારા સાથે કામે લાગી જાય છે. જે કામ નર્મદા નિગમ દ્વારા થવું જોઈએ તે કામ ખેડૂતો જાતે કરી રહ્યા છે.
અમારી જમીનમાં ખેતી માટે કડીલા માઇનોરમાંથી પાણી આવે છે, એને પાઇપલાઇન બનાવી છે, પણ એ પાઇપલાઇન એવી રીતે બનાવેલી છે કે પાણી આગળ જતું નથી, આગળ નથી જતું. એને જવાડવાની કોશિશો અમે કરીએ છીએ તો એ પાઇપલાઇનો તૂટી જાય છે, કારણ કે એને પ્રેશર આવે, દબાણ આવે અને પાઇપો વ્યવસ્થિત છે નહીં. કોન્ટ્રાક્ટરે ગમે તે રીતે કામ પૂરું કરી દીધું અને એને ડિપોઝિટ આપી દીધી ખાતાવાળાએ, એટલે એ બાદશાહ થઈ જાય, એ ફરી આવતા નથી. અને સાહેબ કોન્ટ્રાક્ટરનું નામ ધરે છે તો કરી જશે, કરી જશે. હવે અમારી ખેતી બગડે, ઝઘડા થાય, પાણી ના મળે. આટલો મોટો વિસ્તાર, એમને કીધું કે તમારે નર્મદામાંથી સ્થળાંતર કર્યા, તમને આ જગ્યાએ નર્મદાનું પાણી આપીશું. એક તો 12 વર્ષ પાણી આપ્યું ના, 12 વર્ષ પછી કેનલની ડિઝાઇન કરી તો છેલ્લા 5 વર્ષથી કેનલમાં પાણી નથી આવતું. પાણી આવવા બાજુ તો એ તૂટવા બાજુ. અમે તેના તે જ હાલતમાં અત્યારે છે, અમારા કોઈ દિવસો જ નથી સુધરા. અમે તો કહીએ કે તેના કરતાં આ વસાહતી એવું કે અમને અહીંથી બીજે લઈ જાઓ, જ્યાં પાણી હોય તે અમારે આ જમીન આપી દેવી પાછી, એવી રજૂઆતો કરવા બાજુ કંટાળી ગયા છે આ લોકો. શું કરે? એમના છોકરા થઈ ગયા, અત્યારે કુટુંબ વધી ગયું, ખાવા પીવાવાળાના ખર્ચા વધી ગયા. આયા તારે 2ની વસ્તી, તારે 12ની વસ્તી થઈ, એ પહોંચી કેવી રીતે? ખેતી જ એમની આવક છે, એમને કોઈ નોકરી નથી, કશું નથી. હા, એટલે આ રજૂઆત છે કે આ સાહેબોને ધ્યાન આપે અને જે કંઈ હવે આ ડિપાર્ટમેન્ટમાં કે કોણ છે તે જ ખબર નહીં પડતી, ઓફિસો કઈ હોય, આવે નહીં, અહીં આગળ કામ કરે નહીં અને બતાવીને જતા રહે છે. અત્યારે જે કરીએ અમે અમારા ખર્ચે કામ કરીએ છીએ, અમને પૈસા આપીશું આશ્વાસન આપે પણ હજુ મળ્યા નથી. અને આ બધો ખર્ચ બહુ મોટો થાય, કોન્ક્રીટ લાવો, સિમેન્ટ લાવો, કપચી લાવો, ખોદકામ કરવાનો, ખોદકામ ઊંડી પાઇપલાઇન એટલી ઊંડી છે કે 10-10 ફૂટ, અહીંયા આગળ તો 15 ફૂટ નીચી છે, એટલે જેસીબી લાવવું પડે. જેસીબીનો ખર્ચો આજે કલાકે હજાર હજાર રૂપિયા. અમે અત્યારે આ ખોદકામ કર્યું છે, એના 2500 રૂપિયા તો ચૂકવી જ દીધા છે પહેલાં. રેતી લાવો, હવે બધા સક્ષમ હોય ના, એટલે 2-5 જણ પર એનો ભાર આવે, વારંવાર કેટલી વાર કરે. હા, એટલે સાહેબોને ધ્યાન લો કે આ આમનું કંઈક નિરાકરણ લાવો, નહીં તો આ રીતે ખેડૂતો ખલાસ થઈ જશે અને તમે તો તમારી જગ્યાએથી બદલી થઈને જતા રહેશો, અમારું કોણ જોશે?
એક કહેવત છે કે નેવાના પાણી મોભ પર ના ચડે, પણ અહીં તો જે નર્મદા નિગમ દ્વારા કામગીરી કરવામાં આવી છે તે કે નિગમની બેદરકારીનો એક ઉત્તમ નમૂનો જોઈ શકાય છે કે માઇનોર કેનાલ જ્યાંથી પસાર થાય છે ત્યાં ખેતરોના લેવલથી 20 ફૂટ નીચેથી જાય છે. જે પાણી પહોંચાડવા કૂવા બનાવવામાં આવ્યા છે તે ખેતર પાસે 10 ફૂટના છે. પાણી કેમ કરીને આવે એ એક સવાલ ખેડૂતોને સતાવી રહ્યો છે. હવે ખેડૂતોએ જાત મહેનત કરી લેવલ મેળવવા કોશિશ કરી રહ્યા છે અને જ્યાં જ્યાં ભંગાણ સર્જાયું છે ત્યાં ત્યાં કામગીરી જાતે કરી રહ્યા છે. આમ નર્મદા નિગમની બેદરકારીનો ભોગ આજે ખેડૂતો બની રહ્યા છે.
હું અહીંયા આગળ આ લાઈન જે રિપેરિંગ કરવા માટે મેં મારા મુદ્દો છે કે રિપેરિંગ બધું થઈ જાય ને તો બધા ખેડૂતોને પાણી મળે, બધી રીતે સારી રીતે મળે. અને મેન વસ્તુ કે રિપેરિંગ થવું જોઈએ બસ. આ લીકેજ પાણી થાય, વેસ્ટેજ પાણી થાય, એ વસ્તુ કોઈને કામ નહીં લાગતું. અને બીજી વસ્તુ કે અહીંયા આગળ આ કેનાલનો નીચે છે જે પાણી એનું લેવર અને પેલું મોબે ચડાવવાનું, એ કઈ રીતનું શક્ય થાય સાહેબ? ખરચ અમે તો જાતે ખેડૂતો થઈને કર્યું છે સાહેબ.
ખેડૂતોને આ કામગીરી કરવા માટે એટલા માટે ફરજ પડી છે કે જે પાણી પાઇપલાઇનમાંથી લીકેજ થઈને ખેતરમાં જાય છે તેને લઈ ખેતીમાં નુકસાન થઈ રહ્યું છે. કેટલાક ખેડૂતો તો આ સમસ્યાને લઈ ખેતી પણ કરી શકતા નથી. હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે તકલાદી અને ગુણવત્તા વગરની પાઇપો નાખવામાં આવે છે તેને બદલી અને ખેતરોમાં પાણી મળી રહે તે માટેનું લેવલ બનાવે. હાલ તો ખેડૂતોને પાણી મળી રહે તે માટે થોડી ઘણી કામગીરી કરી છે, બાકીની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
જો સાહેબ, અમારે 5 એકર જમીન, અમારી પપ્પાની જમીન, અમે ત્રણ ભાઈ છે. ત્રણ ભાઈની અંદર અમે ત્રણ ભાગલા પડ્યા છે. ત્રણ ભાગલાની અંદર અમારે જમીન 2.5 એકર જમીન અમારી ડૂબમાં જ જાય છે, બરાબર. નો જે જ્યારે અમે સાહેબોને બોલાવીએ તે વખતે લોકો શું કહે કે અરે બીજા લાઈન ચાલુ થશે ત્યારે કહે છે ભાઈ એમનું બગડતા છે, અમારે શું લેવી દેવી છે, એ તો અમે પાણી ચાલુ રાખવાના. ભલે પાણી ચાલુ રાખો ભાઈ, પણ આજે 10થી 11 જણા હશે આ લાઈન ઉપર, તો 11 ખેડૂત તે પાણી તો ચાલુ કરો, કમસે કમ તે ચાલુ કરીને જોઈ લો ભાઈ કઈ જગ્યાએ લીકેજ છે, કેટલી જગ્યાએ 300 ફૂટ લાઈન છે, આની અંદર લીકેજ કેટલું છે એટલું તો તમે જોઈ લો, પછી તમે આગળ રજૂઆત કરો કે ના કરતા પછી અસરગત આપણે ભેગા થઈને આપણે રિપેર કરી લેવું હોય તોય વાંધો નહીં.
દર વર્ષે આ મારા આ 2.5 એકરનું નુકસાન જ ને સાહેબ. આજે 3 લાખની જમીન પાકતી હોય, 5 એકર જમીન, તો 1.5 લાખ રૂપિયા તો નુકસાન જ ને હોય અમારે દર વર્ષે.
ઉપરા છાપરી આકાશી આફતોનો માર, વેપારીનો ત્રાસ અને ઓછામાં પૂરું હવે જે ખેડૂતોને પાણીની જરૂર છે ત્યારે અધિકારીઓની બેદરકારીનો ભોગ આ ખેડૂતો બની રહ્યા છે. ત્યારે ખેડૂતો પાયમાલ ના બને તે માટે સરકાર જાગે અને ખેડૂતોની સમસ્યા પર ધ્યાન આપી તેનું નિવારણ લાવે તેવી આશા ખેડૂતો લગાવીને બેઠા છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.